DNTV, a leading local news channel of Vadodara.
Vadodara youth કોંગ્રેસના નવનિયુક્ત કાર્યકારી પ્રમુખ હરીશભાઈ ઓડનું કોમર્સ મેન બિલ્ડીંગ ખાતે એનએસયુઆઈ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના નવનિયુક્ત કાર્યકારી પ્રમુખ હરીશ ઓડનું સ્વાગત વોર્ડ 1ના કાઉન્સિલર જહા ભરવાડ, પૂર્વ એનએસયુઆઈના પ્રમુખ હિતેશ દેસાઈ તથા એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા તેમજ કાર્યકર્તાઓએ હાર પહેરાવીને કર્યું હતું. કોમર્સ ફેકલ્ટીમાં આવેલ ભોલેનાથના મંદિરે નવનિયુક્ત કારોબારી સભ્ય હરીશ ઓડ ભગવાનના આશીર્વાદ પણ લીધા હતા.
મારા પર વિશ્વાસ મૂકીને મારા રાજકીય ગુરુ જહા ભરવાડ, ભાઈ શ્રી હિતેશભાઈ, અત્યારના શહેર પ્રમુખ ઋત્વિજભાઈ જોશી, પૂર્વ પ્રમુખો યુથ કોંગ્રેસના એવા કુલદીપસિંહ વાઘેલા, અશફાકભાઈ, જયેન્દ્રસિંહ, સાથે સાથે યુવાનો એમએસ યુનિવર્સિટીમાં દરેક પળે મારી સાથેના રહે એવા અમરભાઈ વાઘેલા એનએસયુઆઈના પ્રમુખ છે અત્યારે. તો તમામના સાથ સહકારથી અત્યારે મને વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકેનું જે સ્થાન મળ્યું છે એ બદલ હું સૌનો આભાર માનું છું. સાથે સાથે આજે મને જે સ્થાન મળ્યું છે, ભવિષ્યમાં આ યુવાનો માટે લડત આપવાની જે થશે એમાં મજબૂતાઈથી અમે લડત આપીશું. બેરોજગારીનો મુદ્દો છે, મોંઘવારીએ માજા મૂકી છે, કોમન એક્ટનો બધી જ યુનિવર્સિટીમાં લાગુ કરી દીધું છે, પ્રાઇવેટાઇઝેશન વધતું જાય છે, સરકારી કોલેજો બંધ થતી જાય છે, તો આ બધા મુદ્દાઓ પર અમે લડતા રહીશું.